નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, જે કોઈ પણ ભક્ત માતાજીની કે કુળદેવી માની પૂજાપાઠ કરે છે, કુળદેવીની ભક્તિ સેવા કરે છે, તેઓને માતાજી કે કુળદેવીમાં અમુક એવા સંકેત આપે છે જેનાથી તેઓ જાણી શકે છે કે કુળદેવી માની કૃપા તે ભક્તો ઉપર છે જ અને કુળદેવીમાં તેમની સાથે છે. એટલે કે મિત્રો, સૌથી વધારે નવરાત્રિઓના દિવસોમાં જ કુળદેવી માની કે બીજા કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. મિત્રો, વર્ષમાં બે વાર આ નવરાત્રિ આવતી હોય છે, જેમાં એક તો ગુપ્ત નવરાત્રિ હોય છે જેમાં તાંત્રિકો માતાજીને જાગૃત કરે છે અને બીજી સામાન્ય નવરાત્રિ હોય છે જેઓ દરેક વ્યક્તિ માતાજીને પ્રસન્ન કરવા માટે કરતા હોય છે. મિત્રો, જેઓ તાંત્રિક છે, જેઓ માતાજીના ભક્ત છે, તેઓ આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતાજીની પૂજા કરે છે અને તેઓ નવરાત્રિ દરમિયાન જ સૌથી વધારે સેવા, ભક્તિ અને સાધના કરતા હોય છે. બીજી જે સામાન્ય નવરાત્રિ છે તે નવરાત્રિમાં જે કોઈ માતાજીના સેવક કુળદેવી માની સેવા કરે છે અને તેમના વ્રત રાખે છે, તેમની અખંડ અખંડ જ્યોત બાળે છે, તેનું પરિણામ તેમને આ ગુપ્ત નવરાત્રિમાં જોવા મળે છે. મિત્રો, માતાજીના આ સેવકોને ગુપ્ત નવરાત્રિમાં એવા સંકેતો જોવા મળે છે કે જેનાથી તેમને ખબર પડે છે કે કુળદેવી માની કે બીજા કોઈ પણ દેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ તેમના પર છે અને માતાજી તેમની આ સેવા ભક્તિથી તેમના પર ખૂબ જ પ્રસન્ન છે અને તમારા ઘર પર પણ કુળદેવી માના આશીર્વાદ છે. તેમજ આ સંકેતોથી તેમને ખબર પડી શકે છે કે માતાજીની કૃપાદ્રષ્ટિ અને તેમના આશીર્વાદ તેમના ઉપર છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા દસ સંકેતો જાણવાના છીએ જેના દ્વારા તમે જાણી શકો છો કે તમે સામાન્ય નવરાત્રિ દરમિયાન કરેલી સેવા પૂજા કે તમે જે દરરોજ પૂજા પાઠ માતાજીના કરો છો તેનું તમને ફળ સ્વરૂપે ગુપ્ત નવરાત્રિમાં તેના પરિણામો, તેના લક્ષણો અને તેના સંકેતો મળી રહ્યા છે કે કેમ, તો તમે તે સંકેતોને કેવી રીતે ઓળખી શકો છો તે વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, ગુપ્ત નવરાત્રિમાં દરેક દેવી દેવતાઓની શક્તિઓ તેમની ચરમસીમા પર હોય છે અને કુળદેવીમાં કે માતાજી તેમના સેવકોને અને ભક્તોને ઘણા બધા સંકેતો આપવાનો પ્રયત્ન કરે છે અને આ એ સેવક કે ભક્ત ઉપર નિર્ભર છે કે તે આ સંકેતોને તે સમજી શકે છે કે નહીં, અથવા તો જો તે સમજી શકતો નથી તો આજે આપને આ વિડીયોમાં માતાજીના કે કુળદેવીના એવા સંકેતો વિશે જાણવાના છીએ કે તેમના એવા લક્ષણો વિશે જાણવાના છીએ જે લક્ષણો દ્વારા માતાજી કે કુળદેવીમાં તમને કંઈક કહેવાની કોશિશ કરી રહ્યા છે કે પછી માતાજીની કે કુળદેવી માની કૃપા તમારા ઉપર છે, તેમના આશીર્વાદ તમારા ઘર પરિવાર ઉપર છે.
તો મિત્રો, ચાલો પ્રથમ સંકેતથી શરૂઆત કરીએ. તો પ્રથમ સંકેત એ છે કે તમે જ્યારે પણ ગુપ્ત નવરાત્રિમાં પૂજા શરૂ કરો છો કે દરરોજ જે પૂજા કરો છો ત્યારે તમે અખંડ પૂજા શરૂ કરો છો, કુળદેવી માની કે માતાજીની તસવીર જોઈને તમે રડવા માંડો છો. તમને લાગે છે કે માતાજી તમારી ચારે બાજુ આસપાસ છે અને બધી બાજુ તમને આ માતાજી જ દેખાય છે અને તમારી આંખોમાંથી આવવા લાગે છે અને તમને એવું લાગે છે કે જાણે કુળદેવીમાં તમારી સામે બેઠી છે. તો આ માતાજીના કે પછી કુળદેવી માના આશીર્વાદનો સંકેત છે. તેમની ઉર્જા અને તેમનો અંશ તમારી અંદર છે. બીજો સંકેત એ છે કે કુળદેવીમાં તમારી આસપાસ છે અને તમે જ્યાં પણ જાઓ છો ત્યાં તેઓ તમારી સાથે ચાલી રહ્યા છે. તમે જે કંઈ પણ બોલી રહ્યા છો તે બધી જ તમારી વાતો માતાજી સાંભળી રહ્યા છે. તેઓ તમને અહેસાસ થાય છે અને તમે માતાજીને જે પણ વિનંતી કરો છો તે તમારી વિનંતી સ્વીકારી રહી છે. એવું પણ બને છે કે જ્યારે તમે માતા રાનીને કોઈ કામ માટે પૂછો છો, પ્રાર્થના કરો છો, તો તે કામ તમારું થવા લાગે છે અને આ પણ કુળદેવી માં તરફથી એક સંકેત છે કે માતાજીના આશીર્વાદ તમારા પર છે. ત્રીજો સંકેત એ છે કે ગુપ્ત નવરાત્રિમાં તમને કોઈ મંત્ર કે કોઈ શબ્દ તમારા કાનમાં સંભળાવવા લાગે છે અને જો તમે આ શબ્દો કે મંત્ર તમારા મનમાં રટવા લાગો છો તો આ પણ શુભ સંકેત છે કે માતાજીની કૃપા તમારા ઉપર છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન તમે પૂજા કરી રહ્યા હોવ, કોઈ કાર્ય કરી રહ્યા હોવ અથવા ક્યાંક જઈ રહ્યા હોવ, તો તમને એવું લાગે છે કે તમારા મનમાં કોઈ મંત્ર તમારા કાનમાં ચાલી રહ્યો છે. તે છે શબ્દ, તે મંત્ર છે. તે પહેલા તો તમને થોડો ઝાંખો સંભળાય છે, પરંતુ ધીમે ધીમે તમે જેમ જેમ માતાજીની સેવા કરવાનું શરૂ કરો છો, તમે કુળદેવી માની પૂજા કરવા લાગો છો, તેમ તેમ આ મંત્ર કે શબ્દના ધબકારા કે અવાજ તમને સ્પષ્ટ રીતે સંભળાવવા લાગે છે. તો મિત્રો, આ કુળદેવી માની કૃપાની આ એક મોટી નિશાની છે. ચોથો સંકેત એ છે કે જ્યારે તમે પૂજા કરો છો કે માતાજીનું નામનું રટણ કરો છો કે તેમની આરતી કરો છો અથવા તો માતાજીનું નામ સાંભળતી વખતે, તેમની આરતી સાંભળતી વખતે જો તમારા રૂંવાટા ઊભા થઈ જાય છે. આ સિવાય તમે જોશો કે ઉનાળાની ગરમીમાં પણ માતાજીનું નામ સાંભળીને તમારા હાથ અને શરીર પરના વાળ ઊભા થઈ જાય છે, તો આ પણ કુળદેવી માની કૃપાની જ એક નિશાની છે. પાંચમા નંબરનો સંકેત એ છે કે તમે જે દીવાની જ્યોત સળગાવો છો તે નાચવા લાગે છે. આ દીપકની જ્યોત તમે જ્યાં પ્રજ્વલિત કરી છે કે સળગાવી છે ત્યાં ન તો પંખો ચાલે છે કે ન તો પવન તેમાંથી આવે છે, પરંતુ જો તમે તેને દરરોજ હલનચલન કરતા જુઓ છો કે નાચતા જુઓ છો, તો તે પણ કુળદેવી માની કે માતાજીની કૃપાની નિશાની છે. અને મિત્રો, જે લોકો આ સંકેતને સમજે છે તે માતાજીની આધ્યાત્મિકતા અને ભક્તિના રસ્તામાં વધુ ધ્યાન પૂજા અર્ચના કરવા લાગે છે અને જે લોકો સમજતા નથી તેઓ આરોપ લગાવે છે કે મેં આટલી બધી પૂજા કરી છે છતાં માતાજી મને કોઈ નિશાની નથી આપતા. છઠ્ઠા નંબરનો સંકેત એ છે કે તમને સપનામાં માતાજીને અર્પણ કરવામાં આવતું ભોગ દેખાવા લાગે છે. સપનામાં તમને પાન, પેડા, ખીરનો હલવો અને મિષ્ઠાન તમને દેખાય છે અને આ નિશાની જો તમને સપના દ્વારા દેખાય છે તો તમારે માતાજીને ભોગ પણ ચઢાવવો જોઈએ અને તેનો પ્રસાદ પણ વહેંચવો જોઈએ. તો આ નિશાની માતાજીની કૃપાનો સંકેત છે. એક અન્ય નિશાની પણ છે જેનું ખૂબ મહત્વ છે. મોટે ભાગે આ નિશાની જેઓ સંતાનની ઈચ્છા ધરાવતા હોય તેમને દેખાતા હોય છે. તેઓને ગુપ્ત નવરાત્રી અથવા ગુપ્ત નવરાત્રી સમાપ્ત થયા પછી તરત જ તે સંકેત આપે છે કે તેના એક બાળક છે, એટલે કે તે ગર્ભવતી છે અને માતાજીની કૃપાથી તેના ગર્ભમાં એક બાળકનો જન્મ થઈ રહ્યો છે. તો આ નિશાની માતાજીની જ નિશાની છે અને આ નિશાની ગુપ્ત નવરાત્રીના દસ દિવસ પછી કે તરત જ જોવા મળે છે. તો તમારા ઘરમાં ક્યાંક ને ક્યાંક માતા રાનીની કૃપાથી માતા રાણીની કાંજીકા બિરાજમાન છે, એટલે કે તેમના આશીર્વાદથી તમારા ગર્ભથી તે બાળક જન્મશે. સાતમા નંબરનો સંકેત એ છે કે તમે તમારા ઘરે, તમારા પરિવારમાંથી, તમારા સંબંધીઓમાંથી એક છોકરીને તમે તમારા સપનામાં જોશો. જો તમારા સ્વપ્નમાં તમારા પરિવારનો કોઈ નાની છોકરી અથવા કોઈ સંબંધીની છોકરી દેખાય છે અને જો તે પાંચ વર્ષની નાની છોકરી છે, જો તે તમારા સ્વપ્નમાં તમને દેખાય છે, જો તે તમને બે ત્રણ વાર દેખાય છે, તો તે કુળદેવી માની કે માતાજીની જ નિશાની છે અને એ તેના આશીર્વાદની નિશાની છે કે માતાજી તમને દર્શન આપે છે, પરંતુ તે તમને કન્યાના રૂપમાં દર્શન આપે છે અને તે પણ નવરાત્રી દરમિયાન અથવા તો સામાન્ય નવરાત્રી હોય કે ગુપ્ત નવરાત્રી, આવા સમયે જ્યારે તમે નવરાત્રી કરી રહ્યા હો તે પણ એક ગુપ્ત નવરાત્રી અને એક નાની છોકરી તમારી સમક્ષ હાજર થઈ, પછી ભલે તે તમારા પરિવારમાં તમારા સંબંધીઓમાંથી એક હોય, તો તે માતાજીનો કે દેવી રાણીનો જ સંકેત છે કે માતાજીની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ તમારા ઉપર. નવમા નંબરનું સંકેત એ છે કે તમારા પિતૃઓની કે પૂર્વજોની તમે સપનામાં જુઓ છો. મિત્રો, તમારા પૂર્વજોને તમારા સપનામાં જોવું કે જેઓ તમારી સાથે સમય પસાર કરતા હતા, જ્યારે તેઓ જીવિત હતા ત્યારે તમે તેમની સાથે રમતા હતા, તો તેઓ સપનામાં આવીને તમને કંઈક કહેવા માંગે છે. એવી જ રીતે ગુપ્ત નવરાત્રિમાં તમે તમારા સપનામાં તમારા પિતૃના ફોટા જુઓ છો કે ગુપ્ત નવરાત્રિ દરમિયાન તમે તેને તમારી સાથે બોલતા, તમારી સાથે જમતા, તમારી સાથે રમતા અથવા તમને ક્યાંક જવાનું કહેતા જોવો છો તો આ ગુપ્ત નવરાત્રિના સંકેતો છે. એવું માનવામાં આવે છે કે કુળદેવીમાં તમને કોઈક સંકેત આપે છે, કારણ કે જ્યારે પણ માતા રાણી કે કુળદેવીમાં પ્રસન્ન થાય છે ત્યારે તમારા પૂર્વજો આગળ આવે છે અને તે પછી જ અન્ય શક્તિઓ તમારી આગળ આવે છે. દસમા નંબરનો સંકેત એ છે કે તમારા અટકાયેલા પૈસા કે તમારું ધન ધીરે ધીરે પાછું મળવા લાગે છે અને તમે માતાની જેમ જેમ સેવા કરતા રહો છો તેમ તેમ તમારા દરેક કાર્યો થવા લાગે છે અને તમને દરેક કાર્યમાં આનંદ પણ આવવા લાગે છે. મિત્રો, નવરાત્રિના દિવસોમાં કે પછી સામાન્ય દિવસોમાં આ બધી બાબતો કે સંકેતો તમને એ જણાવે છે કે માતાજીની કૃપા કે કુળદેવી માની કૃપાદ્રષ્ટિ અને તેમનો સાથ, આશીર્વાદ તમારા અને તમારા ઘર અને પરિવાર પર છે. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર સાથે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડિયોને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માનું કે ઈષ્ટદેવતાનું નામ ચોક્કસથી જણાવજો. જય માતાજી, હર હર મહાદેવ.